નવરાત્રિ રમતા રમતા આમ થઈ ગયું કે ક્રિકેટ રમતા રમતા આમ થઈ ગયું છે.
પણ દરરોજની 30 મિનિટ જેટલું વોકિંગ અને એ બી થોડીક વધારે સ્પીડ.
સૌથી પહેલાં તો સર, આ નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે તો એની પાછળનું શું કારણ હોઈ શકે છે?
તો આજકાલ યુવા વર્ગમાં સ્મોકિંગનું પ્રમાણ વધી રહ્યું છે.
નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી. આપણા શરીરનું સૌથી મહત્વનું અંગ જો કોઈ હોય તો તે છે આપણું હૃદય. ઘણી બધી વખત આપણે કોઈ મૂંઝવણમાં હોય ત્યારે આપણે બધા કહેતા હોય છે કે હંમેશા તમે તમારા દિલથી સાંભળો, દિલથી જ તમે કોઈ પણ કામ કરો તો તમે હંમેશા આગળ જ વધશો. તો આપણા શરીરમાં આ હૃદયની કાળજી કેવી રીતે રાખવી? અને આપણે તો હમણાં છેલ્લા ઘણા બધા સમયથી જોઈ પણ છે કે નાની નાની ઉંમરમાં લોકોને હાર્ટ એટેક આવે છે, તો આની પાછળનું શું કારણ હોઈ શકે છે, આને કેમ આપણે અટકાવી શકીએ અને આની ટ્રીટમેન્ટમાં શું હોઈ શકે છે? આ બધી જ વસ્તુની ઇન્ફોર્મેશન માટે આજે આપણી સાથે છે કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર નિશિત સરડવા સર. સૌથી પહેલાં તો સર, આપનું મોરબી અપડેટમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે.
Thank you.
સૌથી પહેલાં તો સર, આ નાની ઉંમરમાં હાર્ટ એટેક આવે છે, આટલા બધા વધ્યા છે છેલ્લા 2-3 વર્ષમાં, તો એની પાછળનું શું કારણ હોઈ શકે છે?
સૌથી પહેલાં તો હાર્ટ એટેક શું છે એ પહેલાં સમજી લઈએ, પછી નાની ઉંમરમાં આવતા હાર્ટ એટેકના મુખ્ય કારણો વિશે આપણે વાત કરીએ. તો બેઝિકલી દરેક ઓર્ગનને પોતાનું કાર્ય કરવા માટે પૂરતા પ્રમાણમાં પોષણ અને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળવો જોઈએ. હૃદયના સ્નાયુને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન અને પોષણ પૂરું પાડવા માટે હૃદયની કોરોનરી ધમની મારફતે બ્લડ પહોંચે છે. હવે બેઝિકલી જ્યારે બી આ ધમનીમાં અવરોધ પેદા થાય, એમાં બ્લોકેજ આવે, તો હૃદયના સ્નાયુને પૂરતા પ્રમાણમાં બ્લડ પહોંચશે નહીં અને હૃદયના સ્નાયુ મરવાની પ્રક્રિયા શરૂ થશે, જેને આપણે હાર્ટ એટેક કહીએ છીએ. તમે જે વાત કરી કે હમણાં જ રિસેન્ટલી નાની ઉંમરમાં વધતા જતા હાર્ટ એટેકના કિસ્સા, એ ખરેખર ચિંતાનો વિષય છે અને એના માટે જવાબદાર પણ આપણે જ છીએ. મુખ્ય કારણોમાં આપણે એને ગણીએ તો સૌથી પહેલી વસ્તુ જોઈએ તો ડાયટ. લોકોનો ખોરાક એટલો બધો ખરાબ થઈ ગયો છે, એટલું બધું વધારે ફાસ્ટ ફૂડનું પ્રમાણ વધી ગયું છે અને સાચો અને પૌષ્ટિક આહાર ઓછો લઈએ છીએ, એ સૌથી મુખ્ય કારણ ગણી શકાય. સેકન્ડ વસ્તુ આપણે જોઈએ તો બેઠાડું જીવન. આજકાલ ટેકનોલોજી વધી ગઈ છે, કામ સરળતાથી થઈ રહ્યા છે, એ વસ્તુ સારી છે, પણ સાથે સાથે આપણી જે ફિઝિકલ એક્ટિવિટી છે એ ઘટી રહી છે અને આપણું મોટાભાગનું કાર્ય જે છે એ ઓફિસ વર્ક થઈ ગયું છે. એટલે બેઝિકલી બેઠાડું જીવન એના માટે એક મહત્ત્વનું કારણ છે. ત્રીજી વાત કરીએ તો ઘણા લોકોને ફેમિલીમાં જ હાર્ટ એટેકના કિસ્સા રન થતા હોય છે, જેને આપણે જીનેટિકલી ડિટર્મિન્ડ પ્રીડિસ્પોઝિશન કહી શકીએ. આ જે વસ્તુ છે એમાં નાની ઉંમરમાં એ જ ફેમિલીમાં દરેક પેઢીમાં હાર્ટ એટેક આવવાની શક્યતા વધારે હોય છે. એના પછી આપણે વાત કરીએ તો આજકાલ યુવા વર્ગમાં સ્મોકિંગનું પ્રમાણ વધી રહ્યું છે, એ બી એક ચિંતાનો વિષય છે અને એના લીધે બી હાર્ટ એટેકના કિસ્સા અને શક્યતાઓ વધી રહી છે.
ખાસ કરી છેલ્લી વાત કરીએ તો આપણી લાઈફ પણ સ્ટ્રેસફુલ થઈ ગઈ છે અને સ્ટ્રેસના લીધે બી આ બધી વસ્તુ વધી રહી છે.
ઓકે, સરે ખૂબ જ સરસ વાત કરી કે હાર્ટ એટેકના કિસ્સાઓ વધ્યા છે એની પાછળ ક્યાંક ને ક્યાંક આપણે જ જવાબદાર છે. આપણું ફૂડ છે, આપણી લાઈફસ્ટાઈલ છે, આપણું આ સ્મોકિંગ ને એ બધું છે કે ટ્રેન્ડમાં ને ટ્રેન્ડમાં લોકો અત્યારે આ બધું ચાલુ કરી દે છે, પણ તે ક્યાંક ને ક્યાંક તમારી હેલ્થને નુકસાન કરે છે. તેની સાથે સર, આપણે હાર્ટ એટેક આવે છે તેની પહેલાં કોઈ એના લક્ષણો હોય છે સામાન્ય એવા કે જો તમને આવું થાય તો મતલબ કે તમારે ડૉક્ટરને કન્સલ્ટ કરવું જરૂરી છે, તો તેના લક્ષણોમાં શું હોઈ શકે છે?
બરાબર વાત છે. હાર્ટ એટેક ના ટિપિકલ સિમ્ટમ અને એટિપિકલ સિમ્ટમની આપણે થોડીક વાત કરી લઈએ. ટિપિકલ સિમ્ટમ એટલે કે એકદમ છાતીમાં દુખાવો થવો, સાથે સાથે ગભરામણ થવી, પરસેવો વરવો, એ જ દુખાવો આપણા મતલબ ડાબા હાથમાં રેડિએટ થવું અથવા જો સુધી રેડિએટ થવું, બેકમાં રેડિએટ થવું.
હમ
તો આ જે છે એ ટિપિકલ સિમ્ટમ છે કે જેનાથી આપણે કહી શકીએ કે હાર્ટ એટેકના લક્ષણો મને છે અને મારે તપાસ કરવાની જરૂર છે.
હમ
પણ ઘણી વખત એવું બી બનતું હોય છે કે એકદમ ટિપિકલ ચેસ્ટ પેઇન કે પછી પર્સ્પિરેશન એવું નથી થતું હોતું. ઘણા લોકોને માત્ર ગેસ જેવી ફિલિંગ આવે છે, ખાલી પીઠમાં દુખાવો થાય છે, ખાલી શોલ્ડરમાં દુખાવો થાય છે. તો આવા કિસ્સામાં આપણે એને અવગણના કરતા હોઈએ છીએ બેઝિકલી, અને પછી આપણે થોડા સમય પછી ખબર પડતી હોય કે આપને હાર્ટ એટેક હતો.
હમ
તો આ બધા એટિપિકલ સિમ્ટમ છે. ખાસ કરીને મોટી ઉંમરના લોકો છે, જે લોકોને ડાયાબિટીસ છે, એ લોકોને એટિપિકલ સિમ્ટમ આવવાની શક્યતા વધારે હોય છે. ઘણી વખત આપણે એને સાયલન્ટ એમઆઈ તરીકે બી કહીએ છીએ.
હા. ઓકે સર, અત્યારે આ નવરાત્રિ ચાલે છે તો ઘણી બધી વખત આપણે હમણાં તો સમાચારમાં ઘણી વખત સાંભળ્યું હોય છે કે નવરાત્રિ રમતા રમતા આમ થઈ ગયું કે ક્રિકેટ રમતા રમતા આમ થઈ ગયું છે. તો ચલો માની લ્યો કે કોઈ પણ પેશન્ટને આવું કંઈ જોવા મળે છે તો એ સમયે કંઈ કરી શકાય?
હા, એટલે બેઝિકલી ગરબા રમવા કે પછી આપણે જીમ કરતા હોય, આ બધી હાઈ ઇન્ટેન્સિટી એક્ટિવિટીની વાત થઈ છે.
હમ
તો હાઈ ઇન્ટેન્સિટી એક્ટિવિટીમાં હૃદયને બી વધારે વર્ક કરવું પડે, એના ઉપર સ્ટ્રેસ બી વધે.
હમ
તો આપણે વાત કરીએ કે જે લોકોને ઓલરેડી કોઈ હૃદયનો રોગ છે અને એ લોકોને આવી હાઈ ઇન્ટેન્સિટી એક્ટિવિટી કરવી છે, તો પહેલાં તમે તમારું ચેકઅપ કરાવો અને નિષ્ણાતની સલાહ લો, એટલા લેવલની જ એક્ટિવિટી તમારે કરવી જોઈએ.
હમ
અને સમજી લો કે ગરબા રમતા રમતા કોઈને કોઈ પાછળ રિસ્ક ફેક્ટર બી નથી અને બાય ચાન્સે એમને કોઈ બીમારી બી નથી અને ગરબા રમતા રમતા એમને એક જ દમ છાતીમાં દુખાવો થવા માંડે છે કે પછી શ્વાસ ચડવા માંડે છે, એકદમ પરસેવો વરવા માંડે છે અને એને ખુદને એવું થાય છે કે ના, આ રૂટીન જે મને થાક લાગે એના કરતાં કંઈક વધારે છે, તો પોતાની હાઈ ઇન્ટેન્સિટી એક્ટિવિટી પહેલાં તો સ્ટોપ કરો, નંબર એક. બીજું, તમે એની તપાસ કરાવો કે એકચ્યુઅલમાં આટલા વધારે સિમ્ટમ કેમ આવ્યા છે. ઘણી વખત એટેકના બી એ સિમ્ટમ હોઈ શકે, ઘણી વખત ધબકારા અનિયમિત થયા હોય એના બી એ સિમ્ટમ હોઈ શકે. તો એના એ ગરબા રમતા રમતા જો આવા કોઈ સિમ્ટમ આવે અને તમને એવું લાગે કે આ મારા બોડી માટે નોર્મલ નથી, તો ખાસ એની તપાસ કરવી જરૂરી છે, જેથી કરીને ઘણી વખત એટેક આવ્યો હોય તો વહેલી તકે આપણે એને પકડી શકીએ.
ઓકે સર, ખૂબ જ સરસ વાત કરી. અત્યારના ખેલૈયાઓને કેવું છે કે ચાલો એક વખત ચાલુ કર્યું ને એટલે આપણે રોકાવું જ નથી એમ, પણ જો તમને એબનોર્મલ ફીલ થાય છે તો તમે ત્યાં ને ત્યાં સ્ટોપ થઈ જાઓ અને કન્સલ્ટન્ટની સલાહ લો. તેની સાથે સર, આપણે હાર્ટ એટેકના કિસ્સાઓ આટલા બધા વધ્યા છે, તો શું એવું થઈ શકે કે આપણે આ હાર્ટ એટેકના કિસ્સાઓ ઓછા કરી શકીએ આના પ્રિવેન્શનમાં કંઈ?
હા, એટલે જે રીતે આપણે વાત કરી કે કોરોનરી આર્ટરી ડિઝીઝ છે એ મલ્ટીફેક્ટોરિયલ છે, ઘણા બધા ફેક્ટર એમાં કામ કરે છે, તો એ દરેક ફેક્ટરને આપણે કંટ્રોલ કરવું જોઈએ.
હમ હમ
તો દરેક ફેક્ટરની આપણે વાત કરીએ તો ડાયટ, તો ડાયટમાં બે પ્રકારના ડાયટ આપણે ફોલો કરી શકીએ. એક ડેશ ડાયટ છે, એક મેડિટેરેનિયન ડાયટ છે, બરાબર. એનો જીસ્ટ એ રીતનો છે કે તમે ઘીવાળી મીઠાઈવાળી વસ્તુઓ ઓછી લો, ફળ અને ફ્રૂટ વધારે લો, સલાડ વધારે લો, ડેરી પ્રોડક્ટ ઓછી કરો, ઉપરથી એક્સ્ટ્રા મીઠું નાખીએ છીએ એ વસ્તુ આપણે ઓછી કરો. આ બધી વસ્તુ આપણે ડાયટમાં ધ્યાન રાખવાની જરૂર છે.
હમ હમ હમ
સેકન્ડ વસ્તુ, જે લોકોનું બેઠાડું જીવન છે એ લોકોએ ખાસ ફિઝિકલ એક્ટિવિટી તરફ ધ્યાન દેવાની જરૂર છે. ફિઝિકલ એક્ટિવિટીમાં બી આપણે એવું નહીં કે ગાર્ડનમાં ફરતા હોઈએ અને આપણી ફિઝિકલ એક્ટિવિટી થઈ ગઈ, એવું નહીં, પણ દરરોજની 30 મિનિટ જેટલું વોકિંગ અને એ બી થોડીક વધારે સ્પીડમાં વોકિંગ કરવું જોઈએ, જેથી એનો આપણે એડવાન્ટેજ મળે.
હમ
ત્રીજી વસ્તુ છે કે આપણે સ્મોકિંગને સ્ટોપ કરીએ, બરાબર છે, આલ્કોહોલને સ્ટોપ કરીએ. આ બધી વસ્તુ આપણા માટે જરૂરી છે. જે લોકોને પહેલેથી રિસ્ક ફેક્ટર છે ડાયાબિટીસ, હાઇપરટેન્શન જેવા, તો એનું રેગ્યુલર તપાસ કરાવીએ, સાથે સાથે એની પૂરતા પ્રમાણમાં દવા લઈએ અને એને કંટ્રોલ રાખીએ. તો રિસ્ક ફેક્ટરને જેટલા કંટ્રોલ રાખશું એટલા જ હાર્ટ એટેક આવવાની શક્યતા ઘટશે.
સરે ખૂબ જ સરસ મજાની વાત કરીએ કે ખોરાકમાં આપણે આવી આવી કાળજી રાખવી પડશે, તેની સાથે સાથે આપણે કસરત કરવી પડશે અને આ બધી જ વસ્તુઓનું ધ્યાન રાખશું તો હાર્ટ એટેક જેવી મોટી બીમારીથી આપણે બચી શકીશું. તેની સાથે સર, મોરબીની પબ્લિકને તમે શું મેસેજ આપવા માંગશો?
આ વર્લ્ડ હાર્ટ ડે ઉપર આપણે સંકલ્પ કરીએ કે પૌષ્ટિક આહાર લેશું, સ્મોકિંગ બંધ કરશું, ફિઝિકલ એક્ટિવિટી વધારશું અને આપણા હાર્ટને હેલ્ધી રાખશું.
ઓકે, ખૂબ સરસ. I hope કે તમે લોકોએ પણ આ ઇન્ટરવ્યૂ જોયું હશે અને તમને લોકોને પણ જાણ થઈ હશે કે હાર્ટ એટેકની પાછળના કયા કયા કારણો હોય, તેનાથી કેવી રીતે બચી શકાય. આપણે આગળ ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. સર, આપનો ખૂબ ખૂબ આભાર કે આપણે સરસ મજાની ઇન્ફોર્મેશન આપી. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળીએ, ત્યાં સુધી આવજો.